આ ડોલમાં નાખીને તમે યુઝ કરી શકો છો. એક બાલ્ટીમાં આખી કાર સાફ થઈ જાય. આ સ્પ્રે
હાઈ ટેન્શન વાયર છે, જેની વીસ વર્ષની ગેરંટી આવે છે. કાંટા તરફ કાંટા.
તેમની અંદર જયેશભાઈ માલાણીને એક ગિફ્ટ લાગેલી છે બજરંગ ખાતે. જયેશભાઈ માલાણી જ્યાં હોય ત્યાંથી મોબાઈલના સ્ટોર પાસે પહોંચે. રાજકોટ કેરિયરમાં પોતાની દુકાન આવેલી છે. જયેશભાઈ માલાણી, જેમને બોમ્બે સુપર.
રાજમતી પશુ આહાર.
આ જાનનો શું ભાવ? ભાવે નહીં તો.
ટ્રેક્ટર માથેના સાપરા. હા, જારી કઈ કે જો તમે. Wire finishing, nine block wire finishing, laser bend and finishing. કૃષિ વિકાસ યોજના. તમને કહેવાય ને કે આ ચોપડી આપે છે, જો તમે, આમાં બધી આયુર્વેદિક કેવી રીતે ચોટ કરવાનું હોય દેખાડે છે મેડમ. અને આ બધી યોજના આવશે તમને કહું. ગૌશાળા, કિસાન ગૌશાળા, આજી ડેમ પાસે, રાજકોટ.
જેમ્બો પંખા હો, જેમ્બો. ઘર માટે, લગ્ન પ્રસંગ માટે જે કુલરમાં યુઝ કરતા હોય કુલર, નાના મોટી બધી જ સાઈઝ મળી જાય. મોટી વાત કરીને તો સત્તર હજાર પાંચસો લખેલી છે ઓફર પ્રાઇસ અને આ નાનાની છે આપણે ચોવીસ હજાર પાંચસો. અને નાનું કુલર છે બાર હજાર નવસો નવ્વાણું રૂપિયા, આના અગિયાર હજાર રૂપિયા અને આના ઓગણીસ હજાર નવસો નવ્વાણું, એટલે કે વીસ હજાર રૂપિયા. કંપની છે ભાઈ ખલી હો, the great Khali.
ધરતી દ્વારા ઓટોમેટિક હેન્ડ પ્રોફેશનલ દ્વારા એક ચાંદીનો સિક્કો અને ભૂમિ દ્વારા એક વજન કાંટો ખેડૂતોને મિત્રો ફ્રીમાં આપવામાં આવશે. તો આજની ડ્રોમાં ભાગ લે જે ખેડૂતો લકી ડ્રોમાં વિજેતા બનશે તેમને ધરતી વોરેન દ્વારા ઓટોમેટિક ચીપટી, ભૂમિ સુપર સીડ્સનો ચાંદીનો સિક્કો અને ભૂમિ ઓરણી વજન કાંટો આપવાનો હોવાથી આ લકી ડ્રોમાં.
આ ડોલમાં નાખીને તમે યુઝ કરી શકો છો. એક બાલ્ટીમાં આખી કાર સાફ થઈ જાય. આ સ્પ્રે અને પ્રેશર બંનેમાં ચાલે. પ્રેશરમાં યુઝ કરો એટલે આઠ ફીટ સુધી વોટર થ્રો કેપેસિટી છે અને પ્રેશરમાં યુઝ કરો એટલે પંદર ફીટ સુધી વોટર થ્રો કેપેસિટી છે. માર્કેટ પ્રાઇસ આની ત્રણ હજાર પાંચસો રૂપિયા છે, અત્યારે બે હજાર પાંચસો રૂપિયા. એની સાથે બે બેટરીઓ આવે, આ એક બોટલ આવે, આ બાર ફીટનો લાંબો વાયર આવે અને આ બેટરી તમે ચાર્જિંગ કરી શકો છો. એના સાથે ચાર્જર પણ આવે છે, આ ચાર્જર સાથે પણ આવે છે. બધું આખું આની કીટ આવે છે પાંત્રીસો માં, એક હજારનું ડિસ્કાઉન્ટ, પચીસો રૂપિયા. મલ્ટીપર્પઝ ડ્યુરેબલ, એનાથી તમે દવા પણ છાંટી શકો છો. ખેડૂતોને પણ કામ લાગે એવી વસ્તુ છે. મલ્ટીપર્પઝ ડ્યુરેબલ, લોંગ લાસ્ટિંગ આમાં ચાલે અને ઇઝી ટુ કેરી છે, રિમૂવેબલ છે, બધું જ છે. જો,
એના માટે હવે આપણે એક નવી ઇન્ડિયન પ્રોડક્ટ તમે તમે આ જોઈ શકો છો. આ તમારે પગ દુખતા હોય તો પગમાં બી કામ લાગે, ઘૂંટણ દુખતા હોય તો ઘૂંટણમાં કામ લાગે, અને થાઈ દુખતી હોય તો થાઈમાં કામ લાગે. અને સાથે સાથે આ
શું છે, શું ભાવ આનો? સ્ક્વેર ફૂટ એટલે આ એક એ નહીં કરના ભાઈ કુછ.
તો ગોદરેજ સુપર સીડ્સનો ચાંદીનો સિક્કો ઈસાભાઈ પતાણી, ખેડૂત, લાખોટા ગામના છે, તેમને આપવામાં આવે છે. ઈસાભાઈ પતાણી, જે પણ સ્થળે હોય તે ત્યાં પહોંચે. ઈસાભાઈ પતાણી લાખોટા ગામના છે, એમને ગોદરેજ સુપર સીડ્સનો ચાંદીનો સિક્કો.